Congress એ વધુ બે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. કચ્છમાંથી નરેશ મહેશ્વરી અને નવસારીમાંથી ધર્મેશ પટેલને ટિકિટ આપી છે. સૌથી પહેલા કચ્છની વાત કરીએ તો કચ્છમાંથી કોંગ્રેસના નરેશ મહેશ્વરી ભાજપના રિપીટ ઉમેદવાર વિનોદ ચાવડા સામે ચૂંટણી લડશે. ગત ચૂંટણીમાં ભાજપના વિનોદ ચાવડાને 59% મતો મળ્યા હતા, જ્યારે કે કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર દિનેશ પરમારને 32% મત મળ્યા હતા. કચ્છ બેઠક પરથી વિનોદ ચાવડા 2,54,000 મતોની સરસાઈથી જીત્યા હતા, જ્યારે કે નવસારીથી કોંગ્રેસના ધર્મેશ પટેલ ભાજપના રિપીટ ઉમેદવાર સીઆર પાટીલને પડકાર ફેંકશે. ગત લોકસભા ચૂંટણીમાં ભાજપના સીઆર પાટીલને 70%થી વધુ મતો મળ્યા હતા, જ્યારે કે કોંગ્રેસના મકસૂદ મિર્ઝાને 22% મતો જ મળ્યા હતા. સીઆર પાટીલ 5,58,000 કરતા વધુ મતોથી જીત્યા હતા, એટલે કે કોંગ્રેસે આ વખતે કોળી પટેલ ઉમેદવાર ધર્મેશ પટેલ પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. તો નવસારી બેઠક પરથી કોંગ્રેસે નો રિપીટ થિયરી અજમાવતા ધર્મેશ પટેલને ટિકિટ આપી છે. ધર્મેશ પટેલ ભાજપના દિગ્ગજ નેતા સીઆર પાટીલને નવસારીમાં ટક્કર આપશે. ધર્મેશ પટેલ કોળી પટેલ સમાજમાંથી આવે છે, એટલે ધર્મેશ પટેલને મેદાને ઉતારી Congress કોળી પટેલ મતો અંકે કરવા માંગે છે. ધર્મેશ પટેલને ટિકિટ મળવાની શક્યતા GSTVએ સૌથી પહેલા જ દર્શાવી હતી.
કોંગ્રેસે જે મને જવાબદારી સોંપી છે અને હું યુવા તરીકે મારા પર જે ભાર મૂકવામાં આવ્યો છે, તો હું જે પ્રજાના જે પ્રશ્નો છે, જેવા કે રેલવેના પ્રશ્નો છે, ઓવરબ્રિજના પ્રશ્નો છે, પાણીના છે, ટેક્સટાઇલને લગતા પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, તેને વાચા આપવા હું ડોર ટુ ડોર કેમ્પેનિંગ કરીશ અને પબ્લિક સમક્ષ જઈશ. કોળી લોકોને આજે ટિકિટ આપી છે. નવસારી જિલ્લામાં પહેલી વખત કોળી પટેલને ટિકિટ નવસારી લોકસભા બન્યા પછી આપી છે, તો આ વખતે કોળી લોકો એક થઈને મતદાન કરશે અને વિજય બનાવશે એવી હું આશા રાખું છું.
તો ઉલ્લેખનીય છે કે Congress દ્વારા આજે વધુ બે બેઠકો ઉપર ઉમેદવારોના નામની ઘોષણા કરવામાં આવી હતી. નવસારી બેઠક ઉપરથી ધર્મેશ પટેલના નામની ઘોષણા કરવામાં આવી, તો કચ્છ બેઠક ઉપરથી નરેશ મહેશ્વરીને ટિકિટ આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બંને બેઠકોની જો વાત કરવામાં આવે તો ગત લોકસભા ચૂંટણીમાં બંને બેઠકો ભાજપે કબજે કરી હતી અને આ બંને બેઠકો ઉપર દબદબો ભાજપનો રહ્યો છે, કારણ કે નવસારી બેઠક ઉપર ભાજપના સીઆર પાટીલે ગત લોકસભા ચૂંટણીમાં વધુ મતોની સરસાઈથી જીત હાંસલ કરી હતી, તો કચ્છ બેઠક ઉપરથી પણ 2 લાખથી વધુ મતોની સરસાઈથી ભાજપના ઉમેદવારે જીત હાંસલ કરી હતી. અહીં જો મતોનું ધ્રુવીકરણ કરવામાં આવે અને ખાસ જ્ઞાતિવાદ ઉપર જો નજર કરવામાં આવે તો નવસારી બેઠક ઉપર પટેલ અને મુસ્લિમોનું વર્ચસ્વ રહેલું છે. હવે આ બેઠક ઉપરથી ત્યાંની પ્રજા આ વખતે કયા ઉમેદવારને ચૂંટે છે તે પણ જોવાનું રહેશે, પરંતુ જે Congress દ્વારા જે ઉમેદવારની ઘોષણા કરવામાં આવી છે તે ઉમેદવારને લઈને હવે ક્યાં કોંગ્રેસને પણ આશા છે કે સીઆર પાટીલ સામે ટક્કર જોવા મળશે.
આજ અંગે વાત કરીએ, અમારા સંવાદદાતા કિશન અમારી સાથે જોડાયા છે. કિશન, જણાવશો કે જે બે બેઠકો ઉપર ઉમેદવારની ઘોષણા કરવામાં આવી છે, બંને બેઠકો ઉપર આમ તો કહેવા જઈએ તો ભાજપનો દબદબો, પરંતુ નવસારીમાં જો વાત કરવામાં આવે પટેલ અને મુસ્લિમ જ્ઞાતિનું વર્ચસ્વ રહેલું છે, એવી જ રીતના કચ્છ બેઠક ઉપર એસસી સમુદાયનું વર્ચસ્વ રહેલું છે, ત્યારે કયો ક્રાઇટેરિયા નક્કી કર્યો હોઈ શકે કોંગ્રેસે આ ઉમેદવારની ઘોષણા થઈ તે પહેલા?
ગત લોકસભા સાથે આ લોકસભાને ના સરખાવી શકાય, કારણ કે એ એક જુવાળ હતો જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેની હવા છે તે દેશભરમાં હતી, પરંતુ વીતેલા 5 વર્ષની અંદર જે રીતે સરકાર સામે એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થઈ છે ત્યારે તમામ જગ્યાએ છે તે સમીકરણો બદલાયા છે. જે રીતે નરેશ મહેશ્વરીની કચ્છની અંદર છે તે નિમણૂક કરવામાં આવી, તો વીતેલા 5 વર્ષની અંદર કચ્છમાં મોટા પ્રમાણમાં જે વોટ છે તે ટ્વિસ્ટ થયા છે. કચ્છની અંદર પણ ઘણી બધી વિધાનસભાઓ છે તે જીતવામાં કોંગ્રેસે સફળતા હાંસલ કરી છે. એવામાં નરેશ મહેશ્વરી રિઝર્વ સીટ છે, એટલે બંને પક્ષ માટે જે અનામત સમુદાયના જે ઉમેદવારો હોય છે તેના સિવાય અન્ય કોઈ છૂટકો હોતો નથી. આ સીટો છે તે રિઝર્વ રાખવામાં આવી છે અને એસસી સમુદાય માટે આ સીટ રિઝર્વ છે. એવામાં નરેશ મહેશ્વરી છે તેની સીધી ટક્કર છે તે ભાજપના ગત સાંસદ અને છે તે ફરી જે રિપીટ કરવામાં આવે છે તે વિનોદ ચાવડા સાથે મુકાબલો થશે. કચ્છની વાત કરવા જઈએ તો કચ્છમાં સૌથી મોટો જે પ્રશ્ન છે તે બેરોજગારીનો છે. ત્યારબાદ ખેડૂતોને અને પાણીની જે સુવિધા છે તે જે છેલ્લા 70 વર્ષથી કચ્છની છે તે આ મુખ્ય સમસ્યા છે તે પાણીની રહી છે. એવામાં છેલ્લા 5 વર્ષની એન્ટી ઇન્કમન્સી સામે ઘણું જ અઘરું હશે ત્યાં છે તે નરેશ મહેશ્વરીનું જીતવું. તો સાથોસાથ જે રીતે જિગ્નેશ મેવાણીએ છેલ્લા 1 વર્ષની અંદર કચ્છની અંદર પોતાનું કામ કર્યું છે તે પણ 100% છે તે ભાજપ માટે છે તે નુકસાનકારક સાબિત થશે. નરેશ મહેશ્વરીની સાથે જિગ્નેશ મેવાણી પણ એક ચહેરો હતા અને તેઓ પણ ચૂંટણી લડવા માંગતા હતા, પરંતુ જે રીતે કોંગ્રેસે આ વખતે નક્કી કર્યું હતું કે માત્ર ને માત્ર 26 બેઠકો પર કોંગ્રેસના પંજાબ પર જ ઉમેદવારો લડશે, કદાચ આ સમીકરણ સેટ ના થયું તેના કારણે જિગ્નેશ મેવાણી છે તે રેસમાં ના રહ્યા અને નરેશ મહેશ્વરી છે તેમને મેદાને ઉતારવામાં આવ્યા છે. જાતીય સમીકરણો અલગ અલગ છે. કચ્છમાં વિવિધ સમુદાયના લોકો રહે છે. કચ્છી લોકોનું સૌથી વધારે પ્રભુત્વ છે. આહિર સમાજના લોકો પણ કચ્છની અંદર રહે છે, જે કોંગ્રેસની પેટર્ન વોટ બેંક રહી છે. વાત કરીએ નવસારી બેઠકની, તો નવસારી બેઠકની અંદર ધર્મેશ પટેલ એટલે કે કોળી પટેલને છે તે મેદાને ઉતારવામાં આવ્યા છે. પાટીદાર સમાજ અને મુસ્લિમ સમાજના સૌથી વધારે વોટ રહેલા છે, પરંતુ 4.5 લાખથી પણ વધારે વોટ એ કોળી સમુદાયના વોટ છે. એવામાં પહેલી વખત નવસારી બેઠક પર Congress દ્વારા કોળી ઉમેદવારને મેદાને ઉતારવામાં આવે છે. નવસારી, બારડોલી, વલસાડ, સુરત આ બેઠકો પર મોટા પ્રમાણમાં આદિવાસી સમાજના પ્રશ્ન રહ્યા છે અને તેના કારણે તેના Congress છે તેના માટે નવસારી, બારડોલી અને વલસાડ આ બેઠક છે તે તેના માટે જીતની બેઠકો માનવામાં આવી રહી છે અને તેના કારણે ધર્મેશ પટેલને મેદાને ઉતારવામાં આવે છે. કદાચ મુસ્લિમ, આદિવાસી અને દલિત અને જે પાટીદાર સમાજની વોટ બેંક છે તે કદાચ કોંગ્રેસને જે વીતેલા 5 વર્ષની અંદર જે આંદોલનો થયા અને અન્ય જે કોઈ પ્રવૃત્તિઓ થઈ તેના કારણે કોંગ્રેસને ફાયદો કરાવે તેવી શક્યતાઓ છે.
જી જી જી, આભાર કિશન, અમારી સાથે જોડાવા બદલ અને માહિતી આપવા માટે.